તો હે મારા કાનુડા, ભોજન જમવા આવજો. તમારી માટે સ્પેશિયલ ભોજન બનાવવામાં આવ્યું છે ને મારા કાનુડાને ભાવતા એવા સુંદર મજાનો સંભારો ને તીખા ગાંઠિયા છે. ને તો આપણે દ્વારકાના નાથને, આપણા નાના ગોપાલજીને કહું છું કે આવો ભોજન જમવા. ને મિત્રો, થાળ આ મેં મારા કાનુડાને ધરાવી દીધો છે, તો તમે બધા જોઈ શકો કેટલો સુંદર થાળ છે. કાનુડો જરૂર આવશે જમવા. આપણા ભાવની જરૂર હોય છે ભગવાનને. તો ભાવતા ભોજન આપણે ઠાકોરજીને ધરી દીધા ને જરૂર આવશે કાનુડો જમવા ભોજન. તો મિત્રો, આ છે અત્યારે હું જે હલાવું છું એમાં લીંબુ, એક આખું લીંબુ લઈ લીધું આપણે ને એમાં ચટણી નાખી છે, એડ કરી છે.
મરચું પાવડર.
હા, એ મરચું પાવડર જ બેન કહે છે એ પ્રમાણે. ને બેન મૂકે છે તાવડી અને હું અત્યારે ભગવાન માટે બનાવું છું. તો આપણે આવી રીતના ઘટ થાય મિત્રો, મારા વહાલા મિત્રો, એટલે આપણે આ ચટણીને આવી રીતના મિક્સ કરી અને પછી અમે એડ કરવાની છે. તો આપણે આવી રીતના એડ કરી લેશું ચટણીને ને લીંબુ ચટણીને આવી રીતના એડ કરી ને આખો સંભારો બહુ સુગંધ મસ્ત આવે છે મિત્રો અત્યારે. અને તીખા ગાંઠિયા સેવની સાથે આપણે અત્યારે આ ચટણીને એડ કરી લેશું. સંભારો તો આપણે ઓલરેડી કહેવાય કે બફાઈ ગયો એટલે એ ચડી ગયો, તોય પાછો એને તેલમાં ચોળવવામાં આવે, કારણ કે આપણા દ્વારકાનાથને પ્રસાદી બનતી હોય ભોજન, તો દ્વારિકાધીશ માટે આપણે બનાવતા હોય તો આપણે ઘણી વાતોનું ધ્યાન રાખવું પડે. એ પછી આપણો કાનુડો આવે ત્યાંથી જમવા, એમને ન આવે. ને હવે ફાઇનલી જ્યારે થઈ જાય એટલે મિત્રો આપણો સંભારો બનીને તૈયાર.
5 મિનિટ કૂક થવા દેશું હજી સંભારાને.
બેન કરે રોટલા અને ભાઈ કરે સંભારો.
અને
ફટાફટ મને ખાવાની મજા પડી જશે મિત્રો.
મમ્મીને આજે વિડીયો ઉતારે છે મમ્મી અને હું બેન બનાવીએ છે ભગવાન માટે ભોજન. બેનનો સમય છે રોજનો કે રોટલા કરે. આજે મેં કીધું કે હું સંભારો બનાવી નાખું કાનુડા માટે.
ગાંઠિયા સેવની બેન.
ગાંઠિયા સેવઈ બેને બનાવી, મિસ ન થઈ જાય. આખો વિડીયો મૂકીશ હું, કંઈ મિસ નહીં થવા દઉં. થશે તો પાછા બનાવી લે. તો આપણે વાલા ગોપાલજીનો થઈ ગયો છે સંભારો તૈયાર. મારો માધવજીનો સંભારો તૈયાર છે. તો આ સંભારો તૈયાર. હવે આપણે આમાં ધાણા ભાજી અને હાવ હુદરેલા માણસ કોથમરી કહીએ એ એડ કરીને કાનુડાને ધરી દેશું અને ત્યાં સુધી બેન રોટલા કરી લઈએ. તો મિત્રો, પછી મળીએ. નાખીશું. તો સ્વાદ પ્રમાણે ટર્મરિક એટલે કે હળદર આપણે લઈ લેશું મિત્રો, અને એમાં જરૂર પ્રમાણે નમક એડ કરશું. બહુ નહીં, બસ આટલું જ. અને સંભારો આપણે કાનુડાને છે એટલે કાનુડો આપણો પાછો મીઠો સંભારો ખાય, એ તીખું ન ખાય મારો કાનુડો છે એ નાનો, એટલે એના માટે આપણે મીઠો સંભારો બનાવશું. અને આપણે ખાંડ ક્યાં ગઈ? ગુણીમાંથી કાઢી,
ચાલો.
બાટકામાંથી કાઢી દેજો તો. હા,
તમને ત્રણેયના માના
આપણે ખાંડ એડ કરી લઈશું.
નાખવી.
હજુ થોડી, હા નહીં, ખાંડ એડ કરી લીધા પછી હવે આપણે એક વાટકામાં લીંબુ ને થોડી ચટણી એડ કરશું.
હવે
કાજલ, એક લીંબુ નહીં થાય.
તો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. મીશોમાંથી આમ પાર્સલ મંગાવ્યું છે, તો તમારે જોવું હોય તો તમારે થોડીક વાટ જોવી જોશે. કામ છે એ તમને દેખાડ્યું, તો તમે કન્ટિન્યુ રહીજો બધાય મિત્રો.
અમે શું મંગાવ્યું એ જોવું હોય તો તમારે કન્ટિન્યુ રહેવાનું. અને હમણાં અમે એને અનબોક્સિંગ કરીએ કામ હે ઈ. તો તમે જોઈજો બધાય કે કામ હે ઈ. તો જયેશભાઈને કે હું કે અનબોક્સિંગ કરે, આમાં કામ હે ઈ.
એમાં ભાઈ ઉતરી બહુ છે, હમણાં હોળી આવે છે.
ઉતરી બમ મંગાવ્યું આમ ફોડવા હાટું મીશોમાંથી કે ફટકાર ફમ ફટનારક ફૂટે.
હજે તો મિત્રો ઉઠો હું ને આજ થોડીક મજા આવી ને થોડીક શરદી થાય ને પાર્સલ આજ એક મગાવ્યું હતું મેં એ, કારણ કે મિત્ર હારે શેર કરી નાખા ને આજ તમને નવા રૂપમાં હું જોવા જડતો છે.
પાર્સલ પહેલાં જ
કઈ લાઈટ ન થાય.
ઓલ ટ્યુબલાઇટ કર.
તો મિત્રો મોં પછી લ્યો પેલા.
મિત્રોને ઇંતજાર હે કે પાર્સલ જટ દેખાડો, અમારે જોવું કામ હે ઈ.
મિત્રો, પાર્સલમાં કામ હોય ગેસ કરો જોઈએ તમે કે આ પાર્સલ ખોલવામાં હજારો જણાની મહેનત.
અનબોક્સિંગ થાય પાર્સલનું.
તો તમારે આ પાર્સલ ખુલે ત્યાં સુધી વાટ જોવી જોઈએ, કારણ કે મારે મોત હોયું હોય તે મેં ટવાલીથી લુયું ને સીધું પાર્સલ મેં કીધું કે મિત્રને દેખાડે તા, કદાચ કોઈને મગાવવું હોય તો.
યુઝ કરીએ ત્યારે ખબર પડે કે એવું ખાવે. બધા ત્યાં કે ખારું આવે. અમારે એક ઓલરેડી અમે લીધું હતું મોલમાંથી, બીજું.
તો મિત્રો, વેન્ટ 89નું આ શું હોય ગેસ કરો, તમે ગેસ કરો. તો આ છે પીછી, જે પીછી છે એનીથી કલર કરવાનો મોઢામાં. અને મિત્રો, આ છે દાઢી, આ શેવિંગનું મશીન.
સેવિંગ કરવાનું મશીન, ચાર્જિંગ વાળું કે.
તો ચાર્જિંગ તો જોઈ લઈએ આપણે. અને આ મગાવ્યું છે હવે.
ચાર્જિંગની પિન નથી. ચાર્જિંગ વાળું છે જો મિત્રો.
તો મિત્રો જોઈ
આવું કંઈક છે મશીન. ને આ એની આવી બે ત્રણ ચડાવવાની પ્લેટ.
જે સાઈઝની આપણી સેવિંગ કરવી હોય એ સાઈઝની થાય.
તો મિત્રો, જોઈ લ્યું કે આ આવી રીતના છે ને.
તમે જોઈ શકો બધા મિત્રો કે આપણું આ સાઈઝનું સેવિંગ કરવાનું મશીન અમે મીશોમાંથી મેળવ્યું, તો તમે જોઈ શકો છો. ને અહીંથી લાઇટ થાય એમાં. આપણી હજી તો લીધું જ.
હજુ તમારે સામે અનબોક્સિંગ કર્યું ને હે ચાલુ તો કાંથી કરવું એ કોકને પૂછે આવા કે આ ભાઈ પકડાવે તો દીધું, તો કાંથી ચાલુ થાય? અમે અભણ ભોડ હાવ ગામડિયા.
ના ના, એવું તને જ ગામડિયા પર થઈ જાહે. જરૂર મંગાવ્યું હોય તો કંઈક કરતાંય આવડતું હોય ને, એને તો ન એટલો ખર્ચો કર્યો હોય. તો અમારે મશીન હમણાં ચાલુ થાય ને તમને દેખાડ.
એટલે મિત્રો, તો હું ટકો કરીશ એ જોવાય તો આવજો કે આજે મારા નવા રૂપમાં.
તો આ છે આવું કંઈક મશીન મિત્રો, તમે જોઈ શકો છો.
તો આનું ઓલું બટન હતું.
તો તમને ચાલુ કરીને દેખાડ્યું, તો કન્ટિન્યુ રીજો.